ઉંદરડા મારવાની દવા આપી દ્યો ને.
ઘરે લઈ જાઓ કે?
ના ના, અહીં બધાને હારે જ લઈને આવી છું, અહીંયા જ ખવડાવી દે.
ગજબ બેઇજ્જતી હૈ.
સોડા બોડા લેશો કે આમનામ ખાઈ લેશો? આમનામ ખાઈ લેશે.
No, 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 no.
શું ફાલતુ સવાલ પૂછો છો? મને તો મારા પપ્પાની એક વાત નથી સમજાતી.
હું?
તમારી જિંદગી રામ ભરોસે હાલે છે તો મને તમારા ભરોસે મોકલી દીધી.
No, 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 no.
ઓ મારા ઘરની હો મેરે રોજ આઈ.
ત્યાં શું જોવો છો?
તાની ઓલી મારી ચારની સામું જોડે.
પૂછ્યું પૂછ્યું કે નહીં?
પૂછી તો લીધું પણ ખાલી નંબર.
આટલા હશે એના મારા જોડે રે વાના લેખ.
મમ્મી, જો મને ફઈએ 500 રૂપિયા આપ્યા.
હા, તેમાં હું નવાઈ કરી? હમણાં જ તે રક્ષાબંધનમાં તારા પપ્પાએ 5000 આપ્યા હતા, તેમાંથી તને ખાલી 500 જ આપ્યા, તેમાં હું નવાઈ કરી?
મમ્મી, મને માસે ખાલી 100 રૂપિયા જ આપ્યા.
હા તો એમાં શું થઈ ગયું? મોટા વડીલો 10 રૂપિયા આપે કે 100 રૂપિયા આપે કે 1000 રૂપિયા આપે, એના આશીર્વાદ સમજીને લઈ લેવાના હોય.
લેકિન એક સેકન્ડ.
તમારા ઘરવાળાને સમજાઈ દેજો હો, એની તો.
હઈ હઈ હઈ, હીરા થોડા છે હો.
No, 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 no.
હાલ્યા જ આવ્યા. મેડમ, તમારું કુરિયર આવ્યું, ચાલજો ને.
હા, લાવો.
મેડમ, ઓટીપી આપો ને.
ઓટીપી લાવો ને, તમારી પાસે ડાયરી છે?
પણ બોલી જાવ ને મોટે.
ના ના, લાવો, લખી દઉં.
સારું, લ્યો હાલ્યો.
रुको जरा, सबर करो।
હા, હું મેડમ તમે સાઈન કરીને આપ્યું મને.
પણ તમે તો માંગ્યું ઓટીપી.
અરે મારી માં, આ ઓટોગ્રાફ નથી દેવાનો, તમારા મોબાઈલમાં જે મેસેજ આવ્યો ને ઈ દેવાનો છે.
કેટલાક આવા છે. ઓય ઓય.
પણ હું થયું પણ?
મારો એક ભાઈ કોમામાં આવી ગયો ને એક આઈસીયુમાં આવી ગયો.
गजब बेइज्जती है।
પણ હું શું?
તમે એટલું ભણ્યા હોત તો તમે એની હારે ક્યાંક ન વયા ગયા હોત?
No, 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 no.
તમે શું કરો છો? ઘડીક અહીંયા આવો ને.
એ આવ્યો. હા બોલ, શું કામ છે?
થોડું પ્લેટફોર્મ સાફ કરી દો ને, નખરાઈ ગયા.
એ હા.
ઓય, આ થોડા કપડાની ઘડી કરી દ્યો ને મેં.
નખ રહી ગયા છે કા? હા, કરી દઉં હો.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
ઓય. ઓય, થોડુંક શાક સુધારી દ્યો ને, મેં નખ રહી ગયા.
No, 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 no. No, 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 no.
એ ના જમો ને, ભૂત હશે તો?
મને આખી હનુમાન ચાલીસા આવડે હો.
પણ ભૂત બેરું છે તો?
No, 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 no.